જય સ્વામિનારાયણ. બાબુભાઈ પુરુષોત્તમદાસ પટેલ મારું નામ છે. 22 તારીખે લગભગ 10 વાગે મને છાતીમાં દુખાવો વગેરે થયો અને તાત્કાલિક તો ત્યાંના નાના ચિલોડાના જનરલ હોસ્પિટલ મેં ટ્રીટમેન્ટ લીધી. પછી મને એસએમવીએસ હોસ્પિટલમાં નામ સજેસ્ટ કરવામાં આવ્યું અને પછી તરત અમે સગવડ તરત એડમિશનની પણ મળી ગઈ અને ટ્રીટમેન્ટ તરત જ ચાલુ થઈ ગઈ અને એકાદ કલાકની અંદર જ મને લગભગ રાહત થઈ ગઈ હતી. ત્યાર પછી તો એના મને કેમ કહેવામાં આવ્યું કે એન્જિયોગ્રાફી કરવી પડશે અને બીજા ટેસ્ટ પણ કરવા પડશે, એટલે અંદર દાખલ થવું પડશે. એટલે અમે તરત દાખલ થવાનું નક્કી કરી દીધું. ગ્રાફી ઘરે કર્યા પછી ખ્યાલ પડ્યો કે અંદર બે બ્લોક છે, એટલે એની ટ્રીટમેન્ટ પણ ત્યાં થઈ, કારણ કે સ્ટેન્ડ નાખવાનો હતો. એટલે બીજા દિવસે સ્ટેન્ડ નાખવાનું એ શરૂ થયું. અહીંના ડૉક્ટર જસરાજ એ મને આ ટ્રીટમેન્ટ આપી, એનાથી મને ખૂબ સારો સંતોષ છે. ડૉક્ટર સાહેબે સારી સેવાઓ મને આપી છે અને સારી ટ્રીટમેન્ટ રહી. ટ્રીટમેન્ટ દરમિયાન પણ મને જે ગભરાટ પહેલાં હતો કે એમાં શું થશે, પણ એ તો સમજાવટથી કામ લેવામાં આવ્યું અને દવાઓ, ઇન્જેક્શન બધું સરસ આપવામાં આવ્યું, એટલે એન્જિયોગ્રાફી પણ સરસ થઈ.